મારું નામ મનહરભાઈ નારાયણભાઈ પટેલ, શાંતિપુરા કંપા. મારે આ ચોવીસ વીઘામાં ટામેટાનું વાવેતર છે અને એકદમ ટોપ ટામેટા છે, પણ હાલ ભાવ નથી. દર વખતે જ્યારે આમ અમારો પિકઅપ ટાઈમ આવે ને, એકદમ ટામેટો ઉતારવાનો ટાઈમ આવે ને, એ વખતે ભાવ દર વખતે બેસી જ જાય છે. બે રૂપિયા કિલો જાય છે.
વીઘે આમ ખર્ચો કેટલો આવે આમાં?
આ તો ઘણો ખર્ચો આવે છે. આ તો લગભગ પચીસેક હજાર રૂપિયા ખર્ચો વીઘે થઈ જાય છે.
અને આ બાજુ કેટલા વીઘામાં આસપાસ વાવેતર હશે ટામેટાનું?
ચાલીસેક વીઘા મારા ગામમાં વાવેતર છે.
ટામેટાની વાવેતર કર્યું છે, પણ ખર્ચો બહુ થઈ ગયો છે, એટલે પોસાતું નથી અત્યારે. સરકાર કાંઈ એના માટે કાંઈ નિર્ણય લે તો સારું છે એમ. આજુબાજુના એરિયામાં બધે, રણજીતપુર આજુબાજુ અમલાઈ જોજો કે બધે વાવેતર છે, પણ આ સાલ જો આ ભાવ રહેશે તો આવતી સાલ વવાશે નહીં. પગનું હવે આ ભાવમાં જ પોસાય નહીં, એટલે પછી કાઢી નાખવું પડે ને ભાવ. હા, વાડી જ કાઢી નાખવી પડે પછી, કે ખર્ચો કરાય નહીં. આ અમારે નુકસાન જ છે પચીસ પચાસ ટકા, એટલે પોસાય એવું છે જ નહીં અત્યારે એના હિસાબે.
હું પટેલ બાબુભાઈ નારાયણભાઈ. ટામેટામાં તો બિલકુલ મફતના ભાવમાં જાય એવું કહો તો કહેવાય એમ. અત્યારે બે રૂપિયા દોઢ રૂપિયામાં માલ વેચાય અને બિલકુલ પોસાય એમ જ નથી. મજૂરી પણ નથી નીકળતી મજૂરી વીણવાવાળાને. ટામેટાની ખેતી દર વર્ષે ત્રણ વીઘા કરું ને આ સાલે ત્રણ જ વીઘામાં કર્યું છે, પણ આ માંડવાની ને મજૂરીને બહુ ઉનાળાના જૂન માસથી અમે મજૂરી કરી અને અત્યારે ભાવ બિલકુલ ભાવ ગગડી ગયા. અત્યારે પોસાય એમ જ નથી માલને ભાવ. વીઘે તો આમ જોવા જઈએ તો બિયારણ, ખાતર, દવા કરીને લગભગ ચાલીસ પચાસ હજારનો ખર્ચો આવે ને અત્યારે ભાવ જ નથી બિલકુલ. નુકસાન તો જશે જ ને નુકસાન. અત્યારે આંકડા મારીએ તો પચાસ ટકા નુકસાન હે.